નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને અધ્યાય 10ના 20મા શ્લોકમાં કહ્યું છે કે અહમાત્મા ગુડાકેશ સર્વભૂતાશયસ્થિત, અર્થાત દરેક પ્રાણીઓના હૃદયમાં રહેલો તેનો આત્મા હું જ છું. તો એનો અર્થ એ થયો કે જીવાત્મા, જીવ કહો કે જીવાત્મા કહો, અને પરમાત્માનું રૂપ એક જ છે. રૂપનો મતલબ કે એમનો સ્વભાવ પણ એક છે. બંને નિર્ગુણ નિરાકાર ચૈતન્ય રૂપ છે, જ્ઞાન સ્વરૂપ છે. હવે ભગવાન આ શ્લોકમાં એમ કહે છે કે જીવ મારો અંશ છે. એમણે એમ કહ્યું કે મારો અંશ છે, ત્યારે આપણને એ વિચાર આવે કે નિર્ગુણ નિરાકાર વસ્તુના અંશ કેવી રીતે હોઈ શકે? ભગવાન એમ કહે છે કે મમૈ વંશે જીવ લોકે જીવભૂત સનાતન, પણ નિર્ગુણ નિરાકારના અંશ કઈ રીતે હોઈ શકે? તો આપણે એને અંશ કેમ કહીએ છીએ? જીવાત્મા પરમાત્મા પોતે જીવાત્માનો રોલ ભજવે છે એમ કહી શકાય, પણ નિર્ગુણ નિરાકારના અંશ ના થઈ શકે. તો જીવાત્મા અને પરમાત્માની વચ્ચે કોઈ એવો તફાવત પડી ગયો. તફાવત એટલે વાસ્તવિક તફાવત નથી, ખાલી રોલ ભજવે છે. જેમ કે એક એક્ટર ડોનનો રોલ ભજવે તો એ કંઈ ડોન નથી થઈ જતો, એ રહે છે તો એ જે છે એ જ. તો અહીંયા આગળ પણ આપણને એ પ્રશ્ન થાય છે કે જીવાત્માનો રોલ ભગવાન ભજવે છે કેમ? જીવાત્મા તરીકે કેમ છે? આપણે જીવાત્મા કહેવાઈએ છીએ, પરમાત્મા પરમાત્મા કહેવાય છે, કેમ? આપણે એવી કઈ વસ્તુના કંટ્રોલમાં આવી ગયા કે આપણે આપણું પરમાત્મા રૂપ છોડીને આપણે જીવાત્મા રૂપે જીવીએ છીએ? આમ તો ભગવાને આગળ કહેલું જ છે કે મારી માયામાં આવેલા જીવો, એટલે ભગવાને એમ કહ્યું છે કે એમની જે અનિર્વચનીય માયા છે એની શક્તિમાં કે એના કંટ્રોલમાં આવી જીવો સંસારી જીવ બને છે.
તો એ વાત એ સાચી જ છે. પણ હવે સવાલ એ ઊભો થાય છે કે માયા કઈ રીતે કામ કરે છે? How does it operate? શાના વડે આપણને એ વશમાં કરે છે, કંટ્રોલમાં કરે છે અને આપણને સંસારી જીવ બનાવી દે છે. સંસારી જીવ એટલે શું એ તો તમને ખબર જ છે, મેં કહ્યું જ છે કે સંસારી જીવ એટલે સતત ભય, ચિંતા, ઉદ્વેગ, ટેન્શન વગેરેથી ભરેલું જીવન. થોડી વારમાં સુખ આવે, થોડી વારમાં દુઃખ આવે અને આશંકા રહ્યા જ કરે કે મારું આ સુખ છે ને શાંતિ છે કેટલો વખત ટકી રહેશે. હાશ કરીને બેઠો હોઈએ કે હાશ હવે સુખ આવ્યું ને શાંતિ આવ્યું, તો ક્ષણભરમાં દુઃખ આવી જાય છે. એ જ આપણું સંસારી જીવન છે. તો આપણે સંસારી જીવનમાં કેમ આવી ગયા છીએ? તો ભગવાન હવે જે આ શ્લોક છે 15મા અધ્યાયનો 7મો, મમૈ વંશે જીવ ભૂતે જીવ લોક સનાતન, એની બીજી લાઈનમાં ભગવાન કહે છે કે માયા, પાંચ ઇન્દ્રિયો અને છઠ્ઠું મન. ભગવાન મનને પણ છઠ્ઠી ઇન્દ્રિય જ ગણે છે. ષષ્ઠાણી ઇન્દ્રિયાણી કહે છે મનને પણ, મન ષષ્ઠાણી ઇન્દ્રિયાણી, એટલે મનને પણ ભગવાન છઠ્ઠી ઇન્દ્રિય જ સમજે છે અને ગણે પણ છે. એ પહેલાં માયા એમને વશમાં કરે છે અને જીવાત્મા જે પોતાને મન સાથે કે ઇન્દ્રિયો સાથે એટેચડ ગણે છે, એનો સંગી સમજે છે, એની સાથે જોડાયેલો સમજે છે, એ ઇન્દ્રિયો અને મનનું કામ જે છે બહાર ભટકવાનું, તો એ તો ભટકે જ છે, પણ એની સાથે જીવાત્મા પણ બહાર ભટકીને જાય છે. અને જીવાત્મા બહાર ને બહાર ઇન્દ્રિયો અને મન સાથે ભટકે છે એટલે એનું અંદર તરફ, આત્મા તરફ મન જતું જ નથી, ચિત્ત ચોંટતું જ નથી. તો આ થઈ વાત કે પરમાત્માનો અંશ, પરમાત્મા રૂપ નિર્ગુણ નિરાકાર અસંગ ચૈતન્ય રૂપ જ્ઞાન સ્વરૂપ, એ મટીરિયલ પોતાને માયાના વશમાં આવી જાય છે. ઇન્દ્રિયોને મનથી જે ભોગો ભોગવવા મળે છે એને એનાથી મોહાઈને એ મટીરિયલ પોતાનું સ્વરૂપ ભૂલીને પોતાને મટીરિયલ દેહ સમજવા માંડે છે અને મટીરિયલ દેહ સમજવાથી એ મટીરિયલ જગત સાથે સંબંધો બાંધી બેસે છે. મટીરિયલ જગત તો તમને ખબર જ છે કે અસ્થિર, અનિશ્ચિત અને ક્ષણભંગુર છે, ક્ષણે ક્ષણે બદલાય છે. એટલે મનુષ્ય જીવ પણ ક્ષણે ક્ષણે એના ભાગ્ય બદલાતું રહે છે. એ ઘણીવાર સુખી હોય, ઘણીવાર દુઃખી હોય, ઘણીવાર શાંત હોય, ઘણીવાર અશાંત હોય.
ઘણીવાર એકદમ નિર્ભય બેઠો હોય અને ઘણીવાર ચિંતામાં આવી જાય. તો આ બધું એ પોતાનું સ્વરૂપ ભૂલીને ઇન્દ્રિયો અને મનનો સાથી બન્યો છે એટલા માટે જ. અને ઇન્દ્રિયો અને મનને કંટ્રોલમાં લીધી છે ભગવાનની માયાએ. અને એટલા માટે જ બધા શાસ્ત્રો આત્મજ્ઞાનના જે જિજ્ઞાસુ છે, ઈચ્છુક છે, યોગીઓ છે, એમને ઇન્દ્રિય નિગ્રહ અને મનોનિગ્રહ એટલે કે ઇન્દ્રિયોને કંટ્રોલમાં કરવાનું, મનને કંટ્રોલમાં કરવાનું કહે છે. પણ આપણો પ્રોબ્લેમ શું છે કે આપણે તો આપણને દેહ સમજીને આપણને ઇન્દ્રિયો અને મન સમજીએ છીએ. એટલે આજે આ ખાવાનું ગમે છે, કાલે પેલું ખાવાનું મન થાય છે. આજે અમેરિકા ફરવા જવાનું મન થાય છે, કાલે દુબઈ ફરવા જવાનું મન થાય છે. આજે પોપ સંગીત સાંભળવાનું મન થાય છે, કાલે સાંજે જ કદાચ ક્લાસિકલ સંગીત સાંભળવાનું મન થાય. મતલબ કે ઇન્દ્રિયો, પાંચે ઇન્દ્રિયો, આંખો હોય, કાન હોય, જીભ હોય, નાક હોય, બસ ભોગો ભોગો ભોગો, ચારે તરફ ભોગો શોધતી જ રહે છે અને ભટકતી જ રહે છે. અને મન પણ એની સાથે ભટકે છે અને એની સાથે પછી જીવાત્મા પણ ભટકતો થઈ જાય છે. તો આ કારણે આપણે જીવાત્મા રૂપે પરમાત્મા રૂપ જ છીએ, પણ ફક્ત ને ફક્ત ઇન્દ્રિયો અને મન સાથે સંબંધ બાંધ્યો છે. ઇન્દ્રિયો અને મન સાથે સંબંધ કેમ બાંધ્યો છે? કારણ કે આપણે આપણને ચૈતન્ય રૂપ જાણવાને બદલે આપણે આપણને દેહ રૂપ માનીએ છીએ કે આ 5 ફૂટ 9 ઇંચ કે 5 ફૂટ 10 ઇંચનું જે શરીર છે એ હું છું. શરીર છે એટલે હું છું, શરીર છે એટલે હું છું નહીં. હું તો શરીરને છોડી જનારો છું. હું છું એટલા માટે શરીર છે. મારા લીધે શરીર સભાન દેખાય છે, મારા લીધે શરીર કોન્શિયસ છે, મારા લીધે શરીર ક્રિયાવાન બને છે. પણ હું તો ઉલટું અજ્ઞાનથી મારી આ ભૂલ ભરેલી માન્યતાને વળગી રહ્યો છું કે હું શરીર છું. ટૂંકમાં પાંચે પાંચ ઇન્દ્રિયો અને મનને કંટ્રોલમાં લઈને માયા આપણને પરમાત્મા રૂપમાંથી જીવાત્મા રૂપમાં લાવી દે છે અને આપણે જીવાત્મા રૂપ બનીએ એટલે સંસારી જીવન જીવતા થઈ જઈએ છીએ. જીવાત્મા પણ જો ઈચ્છે તો શાસ્ત્રોનો અભ્યાસ કરીને, ગુરુના ઉપદેશ સાંભળીને પણ પોતાની ભૂલ કે પોતાની આ જે ખોટી માન્યતા છે એને સુધારી શકે છે. એવું નથી કે હવે ઇમ્પોસિબલ થઈ ગયું છે.
છે. પણ એના માટે કોન્શિયસલી સઘન પ્રયત્નો કરવા પડે અને એ ક્યારે બની શકે છે એ પણ તમને કહું છું. મારા વિડીયો તો બધા જ સાંભળતા હશે, પણ એમાં વ્યૂ નહીં મળે કે એમાં સબસ્ક્રાઈબ નહીં મળે, મને ખબર છે, હું જાણું પણ છું, અને છતાં પણ હું વિડીયો બનાવું છું, કેમ કે મને ખબર છે કે ભગવાને કહ્યું છે કે મમ માયા દુરત્યયા, મારી માયાને પાર કરવી અતિ કઠિન છે. માયાને પાર કરવી કેમ અતિ કઠિન છે? જો કોઈ ભાગ્યવશાત આપણા પુણ્યકર્મો આગલા જન્મોના પુણ્યકર્મોનો ઉદય થઈ જાય ત્યારે જ આપણને વિચાર આવે છે કે આ અસ્થિર, અનિશ્ચિત, અસ્થાયી, ક્ષણભંગુર સુખ શાંતિને બદલે કાયમી એક સરખી રહેતી પૂર્ણ સુખ શાંતિ મને ક્યાં મળશે? અને એ મળે પણ છે, કારણ કે આપણને એની ઈચ્છા છે. અને જે વસ્તુની ઈચ્છા હોય એ વસ્તુ એ કોઈને કોઈ જગ્યાએ ઉપલબ્ધ થતી જ હોય છે. જે વસ્તુ ક્યાંય ઉપલબ્ધ ના હોય, પ્રાપ્ત ના હોય, એની ઈચ્છા પણ મનમાં ના જાગે, જીવના મનમાં ના જાગે, પણ જાગે છે, મતલબ કે એ ક્યાંક ને ક્યાંક છે. પણ ફરક એટલો જ છે કે આપણે બહારના જગતમાંથી આપણા મનને પાછું ખેંચીને, ઇન્દ્રિયો સહિત મનને બહારના જગતમાંથી પાછું ખેંચીને આપણી અંદર રહેલા આત્મા ઉપર કોન્સન્ટ્રેટ કરવું પડે. પણ આપણે તો એમ માનીએ છીએ કે આધ્યાત્મિક વાતો તો ખાલી એક તુક્કા જ છે, આપણને રસ પડતો નથી, આપણને કોઈ જાણવા મળતું નથી. અને જાણવા મળે છે એ પણ અત્યારે આજકાલ તો, અમારા જમાનામાં તો પુસ્તકો હતા, અમે પુસ્તકો વાંચતા હતા સ્વામીજીઓને. આજકાલ તો સોશિયલ મીડિયાનો જમાનો છે અને સોશિયલ મીડિયા એટલે શું? કોમર્શિયલાઇઝેશન. શ્રોતાઓને શું સાંભળવું ગમશે એ વિચારીને એમને કહેવામાં આવે છે કે જેથી એમના વ્યૂ વધે. કોઈ તમને સત્ય વાત નથી કહેતું. ભગવદગીતા કહેશે, શ્લોકો ઉપરના ઉપરના કહી જશે, તર્જુમો કહી જશે, પણ ડિટેલમાં નહીં કહે. મારા ભાઈઓ બહેનો, જો તમને આ રીતે હવે આના પછી એક સુપર શ્લોક આવે છે કે જે હું તમને પહેલાંથી કહેતો આવ્યો છું કે ભગવદગીતા બધા ઉપનિષદોનો સાર છે અને બધા ઉપનિષદોનો જે ઉદ્દેશ છે એ ભગવાન હવે પછીના શ્લોકમાં કહેવાના છે. મારા ભાઈઓ બહેનો, જો તમને મારી ભગવદગીતા કહેવાની આ રીતે પસંદ આવતી હોય અને જો તમે સબસ્ક્રાઈબ કરીને સાંભળતા હો તો સાંભળજો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવજો કે જેથી તમને ખબર પડે કે મારો વિડીયો આવી રહ્યો છે. હું દર ઓલ્ટરનેટ ડે વિડીયો મૂકું છું. હા, વચ્ચે રજાઓ બહુ પડી ગઈ, હું બીમાર બહુ પડી ગયો એટલા માટે, એટલે છેલ્લા 8-10 મહિનામાં મારી 2-3 વાર લાંબી 15-15 દિવસની રજાઓ પડી ગઈ છે.
પણ હવે હું સ્વસ્થ છું તો હું દર ઓલ્ટરનેટ ડે એક શ્લોક ઉપર વિડીયો મૂકીશ. તમે ભગવદગીતા આખી ના વાંચો તો કંઈ નહીં, મારા ટાઇટલો વાંચી લો. હું દરેક વિડીયો ઉપર જે ટાઇટલ મૂકું છું એ જ ભગવદગીતાનો સાર છે. અને કદાચ તમને કંઈ પ્રશ્ન થાય તો તમે કોમેન્ટમાં લખી પણ મોકલો, હું એનો ઉત્તર પણ આપીશ. તો આપ પણ સાંભળો અને આપના જેવા ભગવદ્ ગીતાના જ્ઞાનના જિજ્ઞાસુ જે ભાઈ બહેનો મિત્રો હોય એમને પણ આ ચેનલ વિશે કહો કે તમે સબસ્ક્રાઈબ કરો અને સાંભળો. ભગવદ્ ગીતાના જ્ઞાનથી નુકસાન નથી. તો હવે આપણે એ જે બધા ઉપનિષદોના સારરૂપ જે શ્લોક છે ભગવાન કહેવાના છે ઉત્તમ પુરુષ, કે જેના લીધે આ અધ્યાયનું નામ પુરુષોત્તમ યોગ પડ્યું છે, એ વિશે ચર્ચા કરીશું. ત્યાં સુધી નમસ્કાર.